સમા છાણી કેનાલ રોડ પર આવેલી સોલાર કેનાલમાં બુધવારે મોડી સાંજે નાહવા પડેલા બે યુવકો પૈકી એક યુવક તણાઈ જતા ફાયર બ્રિગેડની ટીમે તપાસ હાથ ધરી હતી. ફાયર બ્રિગેડને કેનાલની બહાર યુવકના કપડાં અને ચપ્પલ મળી આવ્યા હતા. સાંજે સાત વાગે શરૂ થયેલી આ તપાસ મોડી રાત સુધી ચાલી હતી. મોડી રાત્રે યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. લાશ્કરોએ બોટ વડે તેને શોધવાની કામગીરી હાથ ધરી હતી. ઘટનાને પગલે લોકટોળા ભેગા થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે આ યુવક વોર્ડ નંબર એકના કાઉન્સિલર જ્હા ભરવાડના ભત્રીજો છે. વોર્ડ નંબર એકના કાઉન્સિલર જ્હા દેસાઈનો ભત્રીજો પવન અને તેનો મિત્ર સાંજના સમયે કેનાલમાં નહાવા માટે ઉતર્યા હતા તેમ જાણવા મળ્યું હતું. તે દરમિયાન પવન તણાઈ ગયો હતો. તાજેતરમાં તેને ધોરણ દસ બોર્ડની પરીક્ષા પણ આપી હતી. આ રીતે યુવક કેનાલમાં ડૂબ્યો છે તેની ફાયર બ્રિગેડને જાણ કરાતા ટીપી તેરની ફાયર બ્રિગેડની ટીમે આવી સાંજે સાત કલાકથી આ યુવકની શોધખોળ હાથ ધરી હતી. તેની સાથે સાથી ઈઆરસીની બોટ વડે પણ શોધખોળની કામગીરી કરાઈ હતી, પરંતુ રાત્રે નવ પોઈન્ટ પિસ્તાલીસ સુધી પણ આ યુવકનો કોઈ પત્તો લાગ્યો ન હતો. યુવક ડૂબતા આસપાસના રહીશોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. આશાસ્પદ યુવક અચાનક ડૂબી જવાથી સ્થળ પર આવેલા પરિવારોએ આક્રંદ મચાવ્યો હતો. તે સાથે સ્થળ પર કાઉન્સિલર જ્હા ભરવાડ અને અન્ય કાઉન્સિલરો પણ આવી પહોંચ્યા હતા. જોકે મોડી રાત્રે તેનો મૃતદેહ મળ્યો હતો.